નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી Technical Nakul YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે તમે Kinemasterની મદદથી ગ્રીન સ્ક્રીનના વિડીયો કઈ રીતે ક્રિએટ કરી શકો. આ મિત્રો, તમે વોટ્સઅપ પર ઘણા બધા એવા જોતા હશો જે ગ્રીન સ્ક્રીન હોય છે. તમે યુટ્યુબ પરથી પણ ડાઉનલોડ કરતા હશો કે જે ગ્રીન સ્ક્રીન હોય છે તેમાં ટેક્સ્ટ લખેલું આવે છે અને અલગ અલગ ઇફેક્ટ આવે છે. તો મિત્રો, આજે હું તમને બધી માહિતી આપીશ કે તમે તમારું પોતાનું ગ્રીન સ્ક્રીન સ્ટેટસ કઈ રીતે બનાવી શકો, તેમાં તમે કેવી રીતે સ્ટાઇલિશમાં લખી શકો ગુજરાતી ભાષામાં. તો વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. મિત્રો, સૌથી પહેલાં આપણે Kinemasterને ઓપન કરી લીધેલ છે. ત્યાર પછી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને આપણે રેશિયો સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે અત્યારે મારે ફૂલ સ્ક્રીનમાં બનાવવું છે તો હું વચ્ચેવાળું જે તે સિલેક્ટ કરી લઈશ. ત્યારબાદ તમારે સૌથી પહેલાં મીડિયા પર ક્લિક કરી અને એક બેકગ્રાઉન્ડને અહીં સિલેક્ટ કરી લેવાનું. બેકગ્રાઉન્ડ સિલેક્ટ કર્યા બાદ લેયર પર ક્લિક કરી અને અહીં હેન્ડ રાઇટિંગનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું. ત્યાર પછી અહીં શેપમાં તમારે આ શેપ સિલેક્ટ કરવાનું, કલર તમારે ગ્રીન રાખવાનું અને આ જે સાઇઝ ફૂલ કરી દેવાની. ત્યાર પછી કાંક આ રીતે તમારે શેપને લઈ લેવાની. ત્યાર પછી આ શેપની સાઇઝ આપણે ફૂલ કરી દઈશું જેથી ગ્રીન સ્ક્રીન થઈ જાય. ઠીક છે, તો આપણો વિડીયો બની ગયું છે. હવે આપણે આમાં અક્ષર લખવા છે સ્ટાઇલિશ, તો તેના માટે મિત્રો આપણે સિમ્પલી પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરીશું. એટલે જોઈ શકો છો મેં આ પહેલાંથી જ લખી રાખેલ છે. તો હું આમાં જરાક હાજી વધારે સ્ટ્રોક આપી દઈશ. તમારે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરવી હોય તો મારી ચેનલ પર જઈ તમે જોઈ શકો છો, મેં પહેલાંથી તેના પર વિડીયો બનાવી ચૂક્યો છું. ત્યારબાદ આની જોઈ શકો છો મેં આ બધું ગુજરાતીમાં આ રીતે લખી દીધો છે. તમારે જે પણ લખવું હોય ટેક્સ્ટ, જે ગીત હોય તેના લિરિક્સ લખવા હોય તો તમારે અહીં લખી દેવાના. ત્યાર પછી તમારે શું કરવાનું મિત્રો, અહીં શેપનું આઇકન છે તેની બાજુમાં તમારે ક્લિક કરીને અહીંયા તમને ઓપ્શન જોવા મળશે ટ્રાન્સપેરેન્ટનું, તેના ઉપર ક્લિક કરવાનું જેથી બેકગ્રાઉન્ડ બધો હટી જાય. ઠીક છે, આ રીતે સેટ થઈ ગયું. ત્યારબાદ સિમ્પલી ઇમેજને સેવ કરી દેવાનું. ત્યાર પછી ફરીથી આપણે Kinemasterને ઓપન કરીશું અને લેયર પર ક્લિક કરી મીડિયા પર જઈ ત્યારબાદ આપણે અત્યારે જે આપણી ઇમેજ સેવ કરેલ છે તેને આપણે લઈ લઈશું, અહીં એડ કરી લઈશું સિમ્પલી. એટલે તમે જોઈ શકો છો આ કાંક આ રીતે છે. ત્યારબાદ રાઈટ પર ક્લિક કરી દઈશું. એટલે મિત્રો તમે જોઈ શકો છો આપણું આ સ્ટેટસ જે છે તે તૈયાર છે. ત્યાર પછી આપણે ઇન એનિમેશન પર ક્લિક કરી અને આપણે આને એક એનિમેશન આપી દઈશું. જેમ કે તમે જે પણ રાખવો તે રાખી શકો છો. ત્યારબાદ સિમ્પલી અને આપણે સેવ કરી દઈશું. ત્યાર પછી સેવ કરીને પણ તમને બતાવી દઉં આગળની પ્રોસેસ. તો મિત્રો આ વિડીયો સેવ થઈ ચૂક્યો છે. ત્યાર પછી સિમ્પલી બેક કરીશ, ફરીથી આપણે વિડીયોને સિલેક્ટ કરીશું, એક ઇમેજને સિલેક્ટ કરીશ તમને બતાવવા માટે. અહીં કોઈ પણ એક ઇમેજને અત્યારે તો મિત્રો, આપણે આ બધા સેટ થઈ ચૂક્યું છે. ત્યાર પછી લેયર પર ક્લિક કરી, મીડિયા પર ક્લિક કરીને અત્યારે આપણે વિડીયો સેવ કરેલ છે તેને સિલેક્ટ કરી લઈએ. તેને સિલેક્ટ કર્યા બાદ તેની સાઇઝ ફૂલ કરી તેના પર ક્લિક કરી અને ક્રોમા કીને આપણે ઓન કરી દઈશું. આ ક્રોમા કી મેં ઓન કરી દીધી. ત્યાર પછી તમને પ્લે કરીને બતાવું. એટલે મિત્રો, જોઈ શકો છો આપણો સ્ટેટસ ક્રિએટ થઈ ચૂક્યો છે. તો તમે આવી રીતે ઘણા બધા સ્ટેટસ બનાવી શકો છો તમારા પોતાના, અને માત્ર તમે ગ્રીન સ્ક્રીન બનાવી અને યુટ્યુબ પર પણ અપલોડ કરી શકો છો. તો મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યું હોય તો એક લાઇક કરી દેજો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.